નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં. આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરીને વિડીયોનો સંદેશ અમે આપના સુધી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડી Rajesh sodavadiya એમને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક, શેર કરી અને કોમેન્ટથી આપના પ્રતિભાવ ચોક્કસથી આપશો. દોસ્તો, આજનો આ વીડિયો છે એક મહિલા નાની ઉંમરે પોતાનો છત્રછાયા ગુમાવી દે છે અને ખેતીની ક્ષેત્રે એટલે કે કૃષિ ક્ષેત્રે કેવી રીતે સફળ થાય છે એવી સફળ મહિલાનો આ વીડિયો છે. તો આવો જઈએ આપણે આજની આ વીડિયો તરફ. લોકો કહે છે કે ખેતીનું કામ કરવું એ કોઈ મહિલાનું કામ નથી, પરંતુ વાત કરીએ એક સંગીતા કે જેણે ત્રીસ લાખ કમાઈ અને લોકોને ખોટા પાડ્યા. કહાની છે એવા એક સાહસિક મહિલા ખેડૂતની કે જેણે પતિ અને બાળકના અવસાન બાદ પોતાની જાતને સંભાળી, બે બાળકો માટે ખેતી છે પોતાનો વ્યવસાય બનાવી, પોતાની તાકાત કહેવામાં આવતું એકલી સ્ત્રી ખેતર સંભાળી શકતી નથી, તેથી હું ક્યારેય સફળ નહીં થઈ શકું એવું એણે ક્યારેય વિચારતું નહોતું, પરંતુ આ વાત કરનારાઓ છે એ ખોટા સાબિત થઈ ગયા હતા. આ કેવું છે નાસિકના માટોરી ગામના દ્રાક્ષની ખેતી કરતી મહિલા ખેડૂત સંગીતા પિંગલેનું. એમના જીવનને પગલે ને પગલે સંગીતાની સખત પરીક્ષા કરી. પહેલાં તો તેણે પોતાનું બાળક ગુમાવ્યું, પછી એમના પતિનું અવસાન થયું, થોડા વર્ષ પછી એમના સસરા ના રહ્યા, પણ સંગીતાએ હાર ન માની. તેના બે બાળકોને ઉછેરવા માટે તેણે ખેતીની કેડી તરફ તેમના પગલાં માંડ્યા. લોકોએ તેને કમજોર કરવાનો ઘણો પ્રયાસ કર્યો, પણ તેના ઈરાદાઓ મક્કમ હતા અને મજબૂત હતા. આજે તે પોતે ટ્રેક્ટર ચલાવે છે, બજારનું કામ સંભાળે છે અને તેની દ્રાક્ષની ખેતી એટલે કે ગ્રેપ્સ ફાર્મિંગમાંથી લાખો રૂપિયાની કમાણી કરે છે. સંગીતાએ the better ઇન્ડિયાને કહ્યું હતું કે બે હજાર ને ચારમાં મારું બીજું બાળક ગુમાવ્યું, હજુ તો હું આઘાતમાંથી બહાર ન આવી ત્યાં બે હજાર સાતમાં એમને એમના પતિના એક માર્ગ અવસાનની અંદર મૃત્યુ થયું અને એ સમયે નવ મહિનાની ગર્ભવતી આ મહિલા, બધું જ બરબાદ થઈ ગયું. એક સમયે આ મહિલા છે એકલી હતી, એમના જીવન જીવવાની તમામ ઈચ્છાઓ ખતમ થઈ ગઈ હતી. છતાં પણ દસ વર્ષ સુધી સંગીતા એમના સાસુ સસરા અને સંબંધીઓ સાથે સંયુક્ત પરિવારમાં રહી, પરંતુ બે હજાર સત્તરમાં એમણે કૌટુંબિક વિવાદને કારણે સાસુ સસરાથી એ અલગ થઈ અને ખરાબ નસીબ તો અહીં એનો પીછો છોડ્યો નહીં. બે મહિના પછી એમના સસરાનું પણ અવસાન થાય છે અને બીમારીથી અવસાન થયું છે. ઓગણચાલીસ વર્ષની સંગીતા એ દિવસોને યાદ કરતા કહે છે કે એવા લોકોને ગુમાવ્યા છે કે જેમણે મને જીવન જીવવા માટે હંમેશા સાથ આપ્યો. હવે એકલી હતી અને જીવન જીવવાની તમામ ઈચ્છાઓ છે એ ખતમ થઈ ચૂકી હતી. આ કૌટુંબિક ત્રાસવાદનો અર્થ એ પણ હતો કે સંગીતાને હવે એકલા હાથે એના સસરાએ છોડેલા તેર એકર ખેતરનું સંચાલન કરવું પડતું હતું. તેમણે કહ્યું, ખેતી અમારી આવકનો એકમાત્ર સ્ત્રોત હતો. જે સંબંધીઓથી લઈ અને થોડા મહિના પહેલાં છૂટા પડ્યા હતા, તેઓએ દાવો કર્યો કે હું એકલી ખેતર અને ઘર સંભાળી શકીશ નહીં. તેમને મતે ખેતી કરવી એ સ્ત્રીઓનું કામ નથી, પરંતુ સંગીતાએ બધાને ખૂબ ખોટા સાબિત કર્યા અને આજે તે પોતાની તેર એકર જમીનમાં દ્રાક્ષ અને ટમેટાની ખેતી કરે છે.
અને ટન મોઢે ઉત્પાદન લે છે અને એમાંથી લાખોની કમાણી કરે છે. સમસ્યાઓ ખતમ થવાનું નામ નથી લઈ રહી. પોતાની કહાની કહેતા સંગીતા કહે છે કે તેના ઘરેણાં ગીરવે મૂકી અને ખેતી કરવા માટે એણે લોન લીધી. એમના પિતરાઈ ભાઈઓ પાસેથી પણ પૈસા ઉછીના લીધા અને એમણે એને ખેતીમાં ઘણી મદદ કરી. એમણે એમના દ્રાક્ષની ખેતીના દરેક પાસાઓનો પરિચય કરાવ્યો, ક્યાં રસાયણોનો ઉપયોગ કરવો, ક્યારે ઉપયોગ કરવો, ઉપજ વધારવા માટે કઈ કઈ તકનીક અપનાવવી, આવી ઘણી બધી બાબતો લઈ અને વિજ્ઞાનની આ વિદ્યાર્થીની હોવાને કારણે એમને શીખવામાં લાંબો સમય ન લાગ્યો, પરંતુ અંતે સફળતા પ્રાપ્ત કરી. દ્રાક્ષની ખેતી કરતી વખતે સંગીતાને ઘણા બધા પડકારોનો સામનો પણ કરવો પડ્યો હતો. એમણે કહ્યું હતું કે ક્યારેક પાણીના પંપને નુકસાન થાય છે, તો ક્યારેક કમોસમી વરસાદ છે એના કારણે નુકસાન થાય છે, ક્યારેક પાકમાં લાગેલા જીવાતો છે એમનો સામનો કરવો પડે, તો ક્યારેક મજૂરોની સમસ્યા ખતમ થવાનું નામ ન લેતી હતી. ખેતીએ જુસ્સો અને ધીરજ શીખવાડી અને ધીમે ધીમે પણ ચોક્કસ સંગીતાએ ખેતરના બીજ છે એમના ફળ આવવા લાગ્યા. તેના ખેતરમાં દર વર્ષે આઠસોથી એક હજાર ટન દ્રાક્ષનું ઉત્પાદન થાય છે, જેમાંથી તે વાર્ષિક પચીસથી ત્રીસ લાખ રૂપિયા કમાય છે. અને તેણી એ પણ જણાવે છે કે નુકસાનની ભરપાઈ કરવા માટે તેના નાના પાયે ટામેટાની પણ એણે ખેતી સાથે કરે છે. આજે સંગીતાની દીકરી છે એ ગ્રેજ્યુએશન કરી રહી છે અને દીકરી પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે. સંગીતાએ તેની આવક વધારવા માટે દ્રાક્ષની એટલે કે ગ્રેપ ફાર્મિંગ નિકાસ કરવાનું પણ આયોજન કર્યું છે અને તેમણે કહ્યું છે કે આ વખતે કમોસમી વરસાદ અને ખરાબ હવામાન છે એ મારું લક્ષ્ય હાંસલ ન કરવા દીધું, પરંતુ હું આગામી સિઝનમાં આ ચોક્કસથી હાંસલ કરી અને એને હું સાબિત કરી દઈશ અને એને સંપૂર્ણ અપેક્ષા રાખી. સંગીતાના કહેવા પ્રમાણે ખેતીએ તેને લગન અને ધીરજ રાખવાનું શીખવ્યું. તેણીને ગર્વ છે એની ક્ષમતા પર શંકા કરનારાઓ છે એને પોતાની સાબિત કરવામાં પણ સક્ષમ હતી. તે કહે છે કે મને લાગે છે કે હું હજી સુધી શીખી જ રહી છું, મારે ઘણી બધી મંજિલ કાપવાની છે, પરંતુ મને ખુશી એ છે કે હું તમામ અવરોધો છે એમને પાર કરી અને આ સફળતા મેળવી શકી છે અને આ મારી મહેનત અને નિશ્ચયતાનું પરિણામ છે. તો દોસ્તો, આ કહાની એક નાનકડી એવી એક મહિલાની કે જે નાની ઉંમરની અંદર ઘણું બધું ગુમાવે છે, છતાં પણ હિંમત નથી હારતા અને મહિલા પણ આજે ખેતી કરી અને સફળ થયેલો આપણા નાસિકનું જ આ પરિણામ છે. ઘણીવાર મિત્રો આપણા જીવનમાં પણ આવું થતું હોય છે, પરંતુ સમય જો હિંમત હારી જાય તો માણસ ઘણીવાર બધું ગુમાવી દેતા હોય છે. આ એક મહિલા તરીકે આખા દેશને નહીં પણ આજે આખા વિશ્વને એક દાખલો બેસાડ્યો કે કેવી રીતે સફળ થવાય. મક્કમ અને હિંમત રાખી અને આજે મહિલા પણ પુરુષ સમોવડી ખેતીનું કામની અંદર પણ પોતે સફળ થયા. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આવા બીજા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.